જય માતાજી મિત્રો, મજામાં મિત્રો? મિત્રો જો સાંજ પડવા આવી છે, ખેતરમાં ઓટો મારવા આવ્યો હતો. જો મિત્રો, આપણે કાકડીને કાળા ગન બધું હવે સરસ થઈ ગયું છે. કાકડી બહુ મસ્ત વેલડે હેડવા મળી મિત્રો. જો એક મહિનામાં ગરમી અડી છે એટલે હવે બહુ સરસ થઈ ગયું. જો મસ્તીની થઈ ગઈ. જો મિત્રો, બધા વિડીયો અમે બનાવશું વેણવાના ને બીજા બધા મિત્રો જોજો ને એક સબસ્ક્રાઈબ કરજો મિત્રો. થોડો સહકાર આલજો અમને મિત્રો, યુટ્યુબમાં થોડો સહકાર આલજો મારા વાલા, એક બટન દબાવજો મિત્રો. જો આપણે શાકભાજી જો તોતણા આવી ગયા છે એક મહિનામાં, કાકડી તોતણા હેડી મિત્રો. જુઓ, આ જુઓ, હે તોતણા કાઢ્યા. જુઓ, એક મહિનોના આજે 3-4 દિવસ થયા છે. જુઓ મિત્રો, એક છોડની બધાય જુઓ આ વેલડે હેડી. જુઓ હે ભાળ, આ નેટમાં આટલો વિકાસ કરે મિત્રો. જુઓ તોતના હેડી. જુઓ, જો જો તમે આવી જશે મિત્રો, 40-45 દિવસથી બિહાર ચાલુ થઈ જશે આપણે. જુઓ મિત્રો, નેટ હુંખારી છે હો ઢાઢની. 20 દાડા ઉજ્યાથી હાથમાં સુધી આપણે વર રાખી જનાવર તારે મેળ પડ્યો મિત્રો. પણ હવે બહુ સરસ થઈ ગઈ છે. હવે ખાસ એટલી બધી વર નહીં રાખતા. જો કાળા પણ સરસ થઈ ગયા છે. જુઓ મિત્રો, કાળા વેલડી હેડીએ. જુઓ આયુ કાયું મિત્રો, જુઓ મસ્ત કાળા છે મિત્રો. જો અમુક ચોળીના ડોકા પણ મસ્ત થઈ ગયા છે. જુઓ ચોળી પણ મસ્ત થઈ ગઈ છે. ટેડસે મિત્રો સારા છે. ટેડસે વિકાસ ઓછો કરી હતી. ટેડસે મિત્રો એવો રહી દઉં અને છોડ એવો જ રહે. સારું મિત્રો, જય માતાજી, જય માતાજી.